दारू से नशा बढ़ता है, नशे से मेहनत बढ़ती है, मेहनत से पैसे मिलते हैं और पैसे से इज्जत। तो इसीलिए દારૂ પિયા કરો. નો પીતા હો, પીવા જેવી ઘણી બધી વસ્તુ ને એમાં અત્યારે સાહેબ આપણે ગોટે ચડી ગયા છે. પેલા નંબર પ્લેટ બદલાવી, પેલા ગાડીઓની કીધું નંબર પ્લેટ બદલાવી નાખો, નંબર પ્લેટ બદલાવી, પછી કે પીયુસી કઢાવ્યા, પછી કે થર્ડ પાર્ટી વીમો આપણે એ ઉતરાવ્યો, હવે કે ભંગારમાં ભંગવી નાખો. આમાં કરવું હું નક્કી નથી થતું હો. હા, કેમ કે પેલું સુખ તે જાતે નૈરા અને પેલું દુઃખ ફેરા ફૈરા. ઓલા મોબાઈલમાં જોતા જોતા કે ગઢવીભાઈ સાચું બોલ્યા. એક જણો તો હવારના પોરમાં એના સસરાના ઘરે ગયો, તો એના સસરા કે ઈ કે જમાઈ રાજ, આ હવાર હવારના પોરમાં કાં ઘરે આવ્યા? તો કે અરે ઈ કે તમારી દીકરી હારે માથાકૂટ થઈ ગઈ, એવી માથાકૂટ થઈ ગઈ ને તો મને કહે કે જાઓ તમે જહન્નુમમાં જાઓ, એટલે અહીંયા આવ્યો. હા, એક બેન રહ્યા ને એના ઘરવાળાને કે એ કે હું જ્યારે તમને એમ કહું કે મારા પિયરે હાલો, મારા પિયરે હાલો, તો તમે તો સીધી ના જ પાડી દ્યો હો. એનો ઘરવાળો કે આપણો એવો નિયમ છે, એક વખત જ્યાં છેતરાઈ ગયા હોય ત્યાં બીજી વાર ન જવું. હારા હારા છેતરાઈ જાય છે. હા, એક બેન એના ઘરવાળાને કે જાઓ ઈ કે માર્કેટમાં જઈ અને શાક લેતા આવો. જણ થેલી લઈને હાલતો થયો તો એને ઘરવાળીએ વાહેથી એને કીધું અને આમ જોવો જોઈને શાક લેજો. તા તો ફરગટી ખાધી હો. ઊંધો ફરીને કે હું કીધું જોઈને શાક લેજો એમ, નકર છેતરા હો. આ તને જોવા આખું ઘર ગુડાણા તા તો એનો છેતરાઈ ગયા. હારા હારા છેતરાઈ જાય હો. કેમ કે જ્યારે હગાઈથી લગ્ન વચ્ચેનો પીરિયડ સમય હોય ને ત્યારે ફોનમાં ને રૂબરૂ વાતચીત થતું હોય ને ત્યારે ઘરવાળી કહેતી હોય હો કે હું કેર કરીશ, હું કેર કરીશ, પણ કાળો. એ તો આમાંથી જેને જેને અનુભવ થયા છે એને ખબર હશે. ગોટે ચડાવી દે. હમણાં તો એક છોકરાનું હગ પણ ની વાતચીત ને બધું હાલતી હતી, એટલે પૂછ્યું કે છોકરો કરે છે શું? તો કે સ્પોર્ટ્સમેન છે. તો કે વાહ, શું રમે છે? તો કે જુગાર. આને સ્પોર્ટ્સમેન કહેતા હતા, બોલો. એક છોકરાનું હગ પણ આમ નક્કી થાય એમ જ હતું હો. હાવ નક્કી થાય એમ હતું ને ત્યાં રસોડામાંથી કન્યાએ રાડ પાડી, મમ્મી ચામાં કેટલી સીટી વગાડું? પછી તો ઓલા આવજો કહેવાય ન ઊભા રહ્યા.
પણ પછી આવજો કેવા ઊભા રે. હા, હમણાં તો અરબી રહ્યો ને, ઈવડો એ પ્લેનમાં જતો હોય છે, તો એર હોસ્ટેસને જોઈને કે, "વલા, તુમ્હારા શકલ તો હમારા બીવી સે મિલતા હૈ." તો એર હોસ્ટેસ કે, "બકવાસ બંધ કર કમીને." તો કે, "માશાઅલ્લાહ, જબાન ભી મિલતા હૈ." બતાવ્યા થઈ ને, અત્યારે હાજર જવાબી થઈ ગયા છે. અત્યારે માણસો રહ્યા ને નાના બાળકોથી માંડી મોટા સુધીના એવા હાજર જવાબી થઈ ગયા અને એવા અઘરા જવાબ દે, આપણને ગોટે ચડાવી દે. હા, એક દાદા તો હે ને 90 વર્ષ સુધી તંદુરસ્ત હો, નખમાં એને રોગ નહીં. એટલે એક જણો એનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો, એટલે એને કીધું કે દાદા, આ 90 વર્ષ થઈ ગયા, આટલી બધી તંદુરસ્તી, નખમાંય રોગ નથી, આનું કારણ શું? તો દાદા કે, મેં હે ને મારી જિંદગીમાં કોઈ દી કોઈની સામું માથાકૂટ જ ન કરી, કોઈ દી કોઈના સામું આર્ગ્યુમેન્ટ જ ન કરી. તો ઓલો ઇન્ટરવ્યૂ લેતો હતો ને એ કે, એવું ન હોય દાદા, તમે સારી વસ્તુ ખાધી હોય, તમારા સંતાનોએ તમને સારી રીતના હાચવા હશે. ઓલો કે, તો એમ હશે. પણ એ દાદાએ ઓલા હામું માથાકૂટ ન કરી. અને સાહેબ, માથાકૂટ ન કરો ને તો જ જલસા હે હો. બાકી અડધી જિંદગી આપણી એમાં વહી જાય ને એમાં પાછા આપણે અડધા થઈ જાય. કેમ કે બે માણાનો કજિયો અને બકરીનું ધીંગાણું અને હવારના વાદળા, આનો ભરોસો ન કરાય. આમ બે બકરી બાંધતી હોય ને તો આમ એવી ઊંચી ઠેકડા મારે, આપણને એમ થાય કે હમણાં ભૂકા કાઢી નાખશે, એકબીજાના શિંગડા ખેરવી નાખશે. તો હગી માસીની દીકરી મળતી ને એમ ગળે મળે. અને હવાના પોરમાં બે માણા બાંધ્યા હોય એના કજિયાનું એવું છે. એ રમરમાટી બોલાવી હોય, બપોરે જમવા બેહે ને તા ઘરવાળી કે છાશ પીજો, છાશ પીધા જેવી હે. અને સમય સમયની માન હે હો, સમય સમયનું માન છે સાહેબ. વિચાર કરો, આ અંગ્રેજો એ આપણને એમ કહેતા કે તમે તો હાવ ગરીબ હો ને ગામડિયા હો. સાહેબ, અત્યારે એની બાયુ રહીને એ આઈપીએલમાં નાચે હે. સમય સમયને માન છે. એક ભાઈ એની ઘરવાળીને ક્રિકેટનો મેચ જોવા લઈ ગયા. ક્રિકેટનો મેચ જોવા લઈ ગયા ને પછી મેચ પૂરો થયો ને પછી રિટર્ન આવતા હતા ને એટલે એના ઘરવાળા એની ઘરવાળીને પૂછ્યું, કેવું લાગ્યું તને ક્રિકેટમાં? એ કે મને એક વસ્તુ ન સમજાણી. તો કે હું ન સમજાણું? તો કે આ બધાને ઈ કે એક જ જગ્યાએ ખંજોર આવતી હોય છે, ઓલા દડા અહીંયા ઘસતા હોય ને. હા, પછી તો ઓલા નક્કી કર્યું કે આને કોઈ દી ક્યાંય હે ને બહાર કાઢ્યા જેવી નથી હો. આ પ્રેમી એની પ્રેમિકાને લઈને થિયેટરમાં પિક્ચર જોવા લઈ ગયો, તો ટિકિટ બારીએ જઈને કે બે કોર્નર આપો, ઓલા બે અલગ અલગ કોર્નર આપી.
લે જોયા લે. માણસો મામા બનાવી જાય ભાઈ. અત્યારે તમે થોડુંક ધ્યાન ન રાખો ને, એમાં જો નવી નવી સ્કીમો આવે બધી, તહેવારો બધા આવતા હોય ને એટલે એમાં બધી સ્કીમો આપે, ડિસ્કાઉન્ટ, સેલ, આપણને લૂઈ નાખે ભાઈ. તો હમણાં 2 વર્ષ પહેલાં હે ને વુડલેન્ડના બૂટમાં સ્કીમ હતી. 5000 રૂપિયાવાળા બૂટ હતા ને એ માત્ર 1500 રૂપિયામાં. અને ભાઈ મને એમ થયું કે 5000 વાળા બૂટ અને 1500 રૂપિયામાં મળે, 3500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. હિંમત કરીને લઈ લીધા. તે બરોબર બેસતા વર્ષના દિવસે પહેર્યા. પછી મેં કીધું હાલો મંદિરે દર્શન કરી આવું. તો એ 5000 વાળા બૂટ જે ડિસ્કાઉન્ટમાં 1500માં લીધા હતા ને એ પહેરીને હું મંદિરે ગયો. પણ પછી જીવ મૂંઝાય કે આ 1500 વાળા આવડા મોંઘા બૂટ કોઈક ઉપાડી જાય તો આપણે હેરાન થઈ જાવ. પણ પછી મેં આઈડિયો માર્યો, એક બૂટ રહ્યું ને એ એન્ટ્રી ગેટ પાસે રાખ્યું અને બીજું બૂટ એક્ઝિટ ગેટ પાસે. હું ગયો અંદર, મારું શરીર મંદિર સામું, ભગવાનની મૂર્તિ સામું, પણ ધ્યાન આમ પાછળ. તો એ ફટાફટ આમ દર્શન કરી આવ્યો તો એન્ટ્રી ગેટવાળું બૂટ હતું ને એ સહી સલામત હતું, એક્ઝિટ ગેટવાળું બૂટ હતું ને ત્યાંથી એક્ઝિટ થઈ ગયું હતું. પછી તો નિમાણો થઈ ગયો. ઓહો, પહેલા જ વાર પહેર્યા આવા મોંઘા બૂટ, પહેલી વાર લીધા અને એ કોક લઈ ગયું. પછી એક બૂટ લઈને હજી કોક મોચી ભગત રહ્યા ને દુકાનવાળા, એ હજી દુકાનનું મુહૂર્ત કરતા હતા, બેસતા વર્ષના દિવસે દુકાન ખોલતા હતા. મેં કીધું આવું એક બૂટ બનાવવું છે, કેટલા રૂપિયા થાય? મને કે આ 3000 રૂપિયાનું. અરે મેં કીધું 5000ના બૂટ આવે અને સ્કીમમાં 1500નું આવ્યું, તમે કહો 3000 રૂપિયા. તો મને કે લાવો, એ કે હવે તમે એ કે પેલો નવા વર્ષનો પહેલો જ દિવસ છે, એ કે 1000 રૂપિયામાં એ કે તમને બનાવી દઈશ. તો માપમાં બૂટ દઈ દે. મેં બૂટ દીધું ને 1000 રૂપિયો દીધો. મને કે પાયચમે લઈ જાજો, એ કે મુહૂર્તમાં પાછું ખોલીને ત્યારે. તો પાયચમના દિવસે લેવા ગયો. મેં કીધું બૂટ. અરે મને કે તમે આમ ગયા, એ કે તા એ કે તમારો એ કે ભાણો આવ્યો, એ કે મારા મામાનું બૂટ મળી ગયું, કે આ રહ્યું બૂટ. એટલે ઓલું બૂટ જે માપમાં દીધું હતું બૂટે આપો અને 1000 રૂપિયો જે મારા મામા આપ્યા હતા ને એ પાછા આપી દ્યો. સાહેબ આમ મામા બનાવી જાય એવા ભાણિયા બજારમાં રખડે હે.